નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
આગામી 31 જુલાઈ 2025ના રોજ જુનાગઢના ભવનાથના મંદિરના મહંતની મૃદત પૂર્ણ થાય છે ત્યારે નવા મહંત શ્રીની નિમણૂક બાબતે ભાવેશભાઈ વેકરીયાએ કલેકટરશ્રી જુનાગઢને એક પત્ર પાઠવ્યો છે અને નવા મહંત શ્રીની નિમણૂક વહેલી તકે કરવામાં આવે તેવી માંગ કરી છે. જુનાગઢ ભવનાથ મંદિરના મહંતની મૃદત આગામી 31 જુલાઈ 2025ના રોજ પૂર્ણ થાય છે ત્યારે કોઈ પણ મૃદત વધાર્યા વગર ન્યાયિક રીતે ભવનાથના નવા મહંત શ્રીની નિમણૂક કરવામાં આવે તેવી માંગ રાષ્ટ્ર ધર્મ ઓર ઈશ્વરના સેવક ભાવેશભાઈ વેકરીયાએ કલેકટરશ્રી જુનાગઢને લેટર પેડ પર પાઠવેલ પત્રમાં કરી છે.
જય ગિરનારી મિત્રો, ભાવેશ વેકરિયાના આપ સર્વોને જય ગિરનારી સાથે જય સોમનાથ. જુનાગઢના નાગરિક તરીકે અમે વર્ષો પહેલાં ગિરનારની રક્ષણની એક જવાબદારી સ્વીકારી હોય ત્યારે ગિરનારમાં જે કોઈ સનાતન પરંપરાઓની સાથે જે કંઈ આશ્રમો છે, મંદિરો છે, સાધુ સંતો છે, તેની રખેવાળીની પણ અમે જવાબદારી સ્વીકારતા હોઈએ છીએ કે કોઈ પણ જાતની સનાતન પરંપરાઓને ક્યારે પણ હાનિ ન પહોંચવી જોઈએ. આ માટે અમે હરપલ પ્રતિબદ્ધતા સાથે કામ કરતા હોઈએ ત્યારે આવનારી 31 જુલાઈ 2025ના રોજ ભવનાથ મંદિરના મહંતની જે પૂજાવિધિ માટેની જે નિમણૂક છે એની અવધિ પૂરી થતી હોય તો આ અવધિને આગળ વધારવા માટે અને નવી નિમણૂક માટે કલેક્ટરશ્રીને જવાબદાર વ્યક્તિ તરીકે જ્યારે બંધારણમાં પણ એમની નિમણૂક થઈ હોય કલેક્ટરશ્રીની, ત્યારે હજી સુધી એમની નિવિદા બહાર પાડવામાં આવી નથી. જેના કારણે આવનારો શ્રાવણ મહિનામાં કોણ પૂજાપાઠ કરશે, કારણ કે ભવનાથ મંદિર એ સનાતન પરંપરાનું અમારા બધાનું આસ્થાનું એક પ્રતીક છે. ભવનાથ મંદિર છે એ જુનાગઢની ઓળખ છે, ગિરનારની ઓળખ હોય ત્યારે આદરણીય કલેક્ટરશ્રીએ વહેલી તકે આની નિવિદા બહાર પાડી અને નિમણૂક કરવી જોઈએ. બીજું, ગિરનાર ક્ષેત્રમાં અગણિત પ્રકારના પરમ પૂજ્ય અમારા સાધુ સંતો છે, દરેક યોગ્ય છે, પણ બંધારણમાં એટલે ટ્રસ્ટના જે કંઈ બંધારણમાં એની જે કંઈ નિયમ નક્કી કરેલો છે કે કયા નિયમથી સાધુ સંતની નિમણૂક કરવી અથવા પૂજારીની કે મહંતની નિમણૂક કરવી, તે આદરણીય કલેક્ટરશ્રી જાણી અને યોગ્ય નિમણૂક કરે એ જરૂરી છે. જો આમનામ જ વર્ષોથી વિવાદ ચાલી રહ્યા છે તો વિવાદને પૂર્ણ કરવાની જવાબદારી આદરણીય કલેક્ટરની છે. બીજું, વહીવટદાર નિમીને વધારે વિવાદ ઊભો નથી કરવો, આપણી પણ બધાની ફરજ છે. જુનાગઢના દરેક ધાર્મિક લોકોની, દરેક સાધુ સંતોની અને જાગૃત નાગરિકોની ફરજ છે કે આદરણીય કલેક્ટરશ્રીને જાણ કરીએ કે વિવાદને હવે પૂર્ણ કરીએ. આજે 7-8 વર્ષથી વિવાદ ચાલી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક આસ્થાને ઠેસ પહોંચી રહી છે. તો આજરોજ મેં કલેક્ટરશ્રીને પત્ર લખીને પણ જાણ કરી છે કે વહેલી તકે આ ભવનાથ મંદિરના જે મહંતની નિમણૂક છે અને આગળની પૂજાવિધિ માટે જેમની કરવાની છે તે યોગ્ય કરે. જો નિમણૂક નહીં થાય તો શું થશે? શ્રાવણ મહિનામાં પૂજા વિધિ કોણ કરશે એ પણ નક્કી નહીં થઈ શકે અને ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિ એમ કહેશે કે ભાઈ, હું સાધુ તરીકે હું લાયક છું અને વિવાદ વધશે. અમે ઈચ્છીએ છીએ કે કોઈ પણ જાતનો વિવાદ ન વધે. આદરણીય કલેક્ટરશ્રી વહેલી તકે આ બાબતનું યોગ્ય કરશે. અમે પત્રની નકલ આદરણીય મુખ્યમંત્રીશ્રી અને પ્રભારી મંત્રીશ્રી દરેકને જાણ અર્થે મોકલી આપી છે, જેથી કરી કોઈ પણ રાજકીય શેષરમ વગર એક તટસ્થતાથી નિષ્પક્ષ રીતે યોગ્ય પરમ પૂજ્ય સાધુ સંતની વરણી થઈ શકે અને જુનાગઢની આસ્થાનું કેન્દ્ર જે ભવનાથ છે તેની ગરિમા જળવાઈ શકે. આ સાથે ભાવેશ કરીને આપ સર્વને જય ગિરનારી, જય સોમનાથ.